નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાના ગાજરાવાડી પાણી ટાંકીની સામે આવેલ શ્રી ખોડીયાર માતાજી મંદિર ખાતે આવેલ મેદાનમાં પ્રથમ સમૂહ લગ્નમાં અગિયાર નવ દંપતીઓ પ્રભુતામાં પગલાં માંડ્યા. આઈ શ્રી નાકાવાલી ખોડીયાર માતાજીના જન્મોત્સવ નિમિત્તે આ પ્રથમ સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. ખોડલ ગ્રુપ દ્વારા આ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રથમ સમૂહ લગ્નોત્સવમાં અગિયાર નવ દંપતીઓ પ્રભુતામાં પગલાં માંડ્યા. આયોજકો દ્વારા લગ્નમાં જે પ્રમાણેની વ્યવસ્થા હોવી જોઈએ તેથી પણ ઉત્તમ વ્યવસ્થાઓ કરવામાં આવી હતી. જમવાનુંથી લઈને બહેનોના કરિયાવર તથા સુંદર ડેકોરેટિવ લગ્નના મંડપોની વ્યવસ્થા કરવામાં આવી હતી. આયોજક તરીકે રાજુભાઈ રબારી તથા ભુવાજી ખોડાભાઈ રાજપૂત વિશેષ યોગદાન આ પ્રથમ સમૂહ લગ્ન મહોત્સવમાં રહ્યું હતું.
હમ આજરોજ ગાજરાવાડી વિસ્તારમાં ખોડિયાર માતાની અસીમ કૃપાથી પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખોડાભાઈ રાજપૂત ભુવાજી છે અને રાજુભાઈ રબારી, નરેશભાઈ રબારી, કનુભાઈ રબારી અને વિસ્તારના સર્વ નાગરિકોએ ભેગા થઈને સૌને સૌ પ્રથમ સમૂહ લગ્ન કરીને સૌને કન્યાઓને કન્યાદાન કરીને સૌને ભેટ આપી છે. અને સમૂહ લગ્નનું પ્રથમ સમૂહ લગ્ન હતું ને આવા નવા સમૂહ લગ્નો દર વર્ષે કરતા રહેશે એવી માતાજીની કૃપા.
દર વર્ષે સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવાનો સંકલ્પ લેવામાં આવ્યો હતો, ત્યારે આઈ શ્રી નાકાવાલી ખોડિયારમાં અસીમ શ્રદ્ધા ધરાવતા ખોડલ ગ્રુપનો આ પ્રથમ સમૂહ લગ્નોત્સવ ઉત્સાહભેર અને લાગણીભર્યું રહ્યું હતું. આઈ શ્રી નાકાવાલી ખોડિયાર માતાજીના જન્મોત્સવ નિમિત્તે પ્રથમ સમૂહ લગ્ન મહોત્સવમાં ભુવાજી ખોડાભાઈ રાજપૂત, રાજુભાઈ રબારી, નરેશભાઈ રબારી, વિક્રમ ડાભી તેમજ રાજપૂત પરમાર પરિવારના સભ્યો તથા ખોડલ ગ્રુપના સભ્યો વિશેષ ઉપસ્થિત રહી પ્રથમ સમૂહ લગ્નોત્સવ સફળતાપૂર્વક તેમજ સુખ શાંતિના વાતાવરણમાં સંપન્ન કર્યું હતું.
આજ રોજ ખોડલ ગ્રુપ દ્વારા તથા ભુવાજી, અમારા ભુવાજી ખોડાભાઈ રાજપૂત તથા રાજુભાઈ રબારી અને ખોડલ ગ્રુપના તમામ આગેવાન દ્વારા આજ રોજ સમૂહ લગ્ન અમારું પ્રથમ વર્ષ છે. પ્રથમ વર્ષ નિમિત્તે અગિયાર જોડાનું આયોજન રાખેલ છે, જેમાં અંદાજે આશરે બે હજાર પચીસો માણસ જોડાયા છે.
કયા પ્રકારની વ્યવસ્થા છે, ક્યાં આયોજિત થયું છે, કઈ રીતથી આખું આયોજન છે?
આયોજન એ રીતનું છે કે બાજુ જોડાના જેટલા બી મહેમાન આવ્યા છે એનું મહેમાનનો વિભાગ અલગ છે, જમણવાર અલગ છે, પાર્કિંગ વાળો અલગ છે, એટલે મતલબ કોઈને તકલીફ ના પડે એ રીતના ભુવાજી તથા ગ્રુપ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે.
કેમેરામેન નવનીત પ્રવીણ સાથે Satyam Navaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.